રામ રામ, સીતારામ, જય માતાજી, જય મુરલીધર મિત્રો. સ્વાગત છે તમારું ફરી એકવાર નવા વ્લોગમાં. તો આજે આપણે ખરું બનાવવાનું હતું. ખરામાં એટલે એવું હોય, આપણે સાણ તો કાલે આપણે લઈ આવીએ, તમે વિડીયો તમે જોયો જ હશે, બધું આમ ભેગું કરી નાખ્યું, બાપે માટી નાખીને પણ પલાળી નાખીએ. હવે આપણે લીપણ કરવાનું હોય. લીપણ એટલે મતલબ તમે એને ખ્યાલ હોય તો જૂના જમાનામાં આપણે જે આપણે બેનું દીકરીઓ જેવું આપણે સાણને માટી ભેગી કરીને જૂના મકાન એમાં જગ્યાએ કરતી હું લીપતી હું આપણે. તો મિત્રો ઘણા એને શું કરે કે હોરપ કે લીંપણ કે ગાર કે, મતલબ બધી ભાષા સમજી લો કે વળી ગામને કદાચ 50 100 કિલોમીટર હાલો એટલે ભાષા થોડીક બદલી જતી હોય. મતલબ આપણે કે ખરું લીપવાનું હોય, તમે સમજો ને કે હોરપ કરવાનું હોય. હવે હું આપણે અમારી દેશી ભાષામાં કહું તો આપણે સંગીતરો પરમદી આપણે વાઢી આવ્યા હતા, તમે જોયો હશે, હું ને ક્રિયાને આપણે ગયા હતા એ. તો એ સંગીતરા ઉપર પથ્થર મૂકી પછી આપણે લીપવાનું હોય. તો એ પ્રોસેસ તમને તો થોડી થોડી હું બતાવીશ આગળ. તો હાલો પછી આપણો ડ્રેસ પર બદલાવી આવીને આપણો જૂનો ડ્રેસ એક પહેરી લઈ તો સાણવાળા થાય તો વાંધો નહીં. હાલો મળશું ડાયરેક્ટ ખરામાં. અને બીજી એક વાત મિત્રો, ઘણા મિત્ર કમેન્ટ કરે કે તમારું ગામ કયું, તમારું ગામ કયું. તો મિત્ર હમણાં આપણું 2-3 દિવસ આપણું ગામ હે ને બહુ આપણે શું કહેવાય પ્રખ્યાત થઈ ગયું. તો તમે હરેક ન્યૂઝમાં તમે જોશો, હિન્દુસ્તાનની કોઈ પણ ન્યૂઝ ચેનલ હોય તો આપણા જ ગામનું નામ બોલે, કંઢેરાઈ કંઢેરાઈ કંઢેરાઈ, તાલુકો ભુજ. મતલબ કે હમણાં એક જે બેન અહીંયા જે પડી ગઈ હતી બોરમાં કંઢેરાઈ, અને બેનનું નામ હતું ઇન્દિરાબેન મીણા. આપણે અહીંયા રાજસ્થાનના વતની હે બેન. આપણે એ બોરમાં પડી ગયા હતા. એ આપણે કંઢેરાઈ નામ તો તમે હમણાં લગભગ બધે સાંભળી લીધું હશે. ગુજરાત આખામાં અત્યારે પ્રખ્યાત થઈ ગયું, આમ તો ભારતમાં પ્રખ્યાત થઈ ગયું. આજ તક, જી ન્યૂઝ, આપણે ન્યૂઝ 18 ગમે એમાં જોયે એમાં અત્યારે અસ્મિતા બધે લગભગ કંઢેરાઈ કંઢેરાઈનું જે તમે આજે લગભગ નામ સાંભળતા હશો. ભલે મારો વિડીયો એક દિવસ લેટ આવશે કદાચ, પણ તો ન્યૂઝ ચેનલમાં તો હજી લગભગ સંભળાતું જ હશે 2-3 દિવસ. એ બેન 18 વર્ષની હતી, આપણે અહીંયા પડી ગઈ હતી રાજસ્થાનની એ ઇન્દિરા મીણા. અહીંયા મજૂરી કામ કરતા આપણે. એ આવી વાડી આપણી કે કંડેરાઈની સીમમાં આવે, એટલે શું નામ એમાં બધું કંડેરાઈનું આવ્યું. તો હવે તમને ગામનું નામ લગભગ પૂછવાની જરૂર પડશે નહીં. તો આપણું ગામ છે કંઢેરાઈ, તાલુકો ભુજ, જિલ્લો કચ્છ.
મિત્રો, જો આજે ખરું બનાવવાનું કીધું ચાલુ. જો પહેલાં અહીંયા સાણ જરાક પગી સરખું કચરી નાખી તો માટી ને સાણ ને બધું મિક્સ થઈ જાય. બધા આમ ઉડાડવાનું હોય જો.
પલરે નહીં કોઈ. જ્યાં ત્યાં પાણી નીકળી જાય, નીચે સાણ ન પલરે.
જો આમ સાણ ઉડાડવાનું હોય પછી આના માટે પછી આપણે કાંટી ફેરવાની છે. કેમ કે સાણ ઉડી જાય ને એક તરફ હોરપ જેવું થઈ જાય. પહેલાં જૂના મકાને હોરપ કરતા ને સાણથી લીપતા પહેલાં, લીપણ કામ. આગળ ખપે હજી ને, આગળ હજી ક્યાં? હાલો, આપે થોડું ઉડલાવી લઈ. રાખ, પાણી રાખ, પાણી રાખ. આખી ડોલ ઉપડે નહીં ને.
હવે જરાક જરાક પાણી નતો, વધારે ના નાખી પાણી.
હા.
ખાલી વટી જાય એક જ.
જો, જો પાછળ પહેલાં જૂના મકાન એમાં હોરપ કરતા ને એ ટાઈપનું હોરપ થતો આવે છે. હા, એમ.
જો દિલીપ ઢેડે જાય, આટલી વાર હું ઢેડતો હતો. એટલું નેવલ કીધું તો હજી ખાડા ટેકરા ખાડા ટેકરા હજી તો રહી ગયા ખરામાં. તો આપણે કાંટી ઢેડવાનું જો ચાલુ કીધું અત્યારે. જો આ સંગીતરાને બાંધી અને દિલીપભાઈ અત્યારે ઢેડે. પહેલાં આમાં આપણે સાણ ઉડાડી દીધું, પછી પાણી ઉડાડ્યું. કદાચ બધી તો પ્રોસેસ કદાચ નહીં બતાવી હોય, પણ બન્યું એટલે બતાવી દઈ. આમ ખરું બનાવ્યું.
ચારે કોઈ ફર્યા ભલે.
હવે આપણે દિલીપભાઈ ઢેડે.
પાણી ખપશે.
હા દે. તો આપણે હાલો પાછળ થોડું થોડું પાણી નાખી દઈ. ખમી ભાઈ જરાક. આમાં તો પાણી હોય ને તો થોડીક વરી મટ્ટી હરખી થોડીક મિક્સ થતી આવે. જવા દે આગળ. જો આવી રીતે પેલું પાણી નાખવું પડે. આટલી વાર તો લાઈન હતી, હું વળી લાઈન તૂટી ગઈ હતી તો હાથો હાલ્યો ગયો હતો. જો કમ્પ્લીટ થઈ ગયા હવે. તે આપણે દિલીપભાઈને દીધો. એટલી વાર આપણે ટેડતા હતા વળી.
હમણાં હલેનું જ પેલવાનું હોય. એ હોતી પસે વચ્ચેથી ઉપાડતો.
હવે થોડોક ઓરેઠ લઈ, એક ચા ઓરેઠ લઈ. હા એમ.
આઈ ચાની વટા વટા. કાંટી તો રાને ઘણી કહેવાય ખરું. લીપણ.
હાલો તો કાંટીનો છેલ્લો રાઉન્ડ હે, પછી પૂરું.
ખબર નહીં કરે કે રાઉન્ડ નાખી દે ભાઈ.
આપણે ફાટી જેવું લાગે મારી લેવાનું. હા હા, એ જરા.
આમાં થોડું થોડું ભેગું પાણી ખપે ને કાં હુકાઈ જાય. હું એમણે એવું પી જરા.
અહીંયા ઊભી, અહીંયા આવે તો એ થોડુંક રાખીએ.
પાણી તો ખપે ને પી જ જાય.
નીચે મટી નવી હોય.
પગ પગ ઓછા થાય ને.
ભાગ ન હોય એટલે. આપણે ફૂટો અહીંયા રાખી દે, ચડા રાખી દે કરજો. હા.
હે થઈ ગયું પૂરું.
1 વાગી ગયો છે. થઈ રહ્યું મિત્રો કમ્પ્લીટ. છેલ્લો ચા હે હવે.
રેડી જ છે.
તો આપણે અહીંયા બકરા આવ્યા હતા, ઘેટા બકરા. હું સ્કૂલેથી આવી ગયો અને ઘેટા બકરા અહીંયા આવ્યા હતા. એના એ આવ્યા હતા બચ્ચા રમાડવા. આયરા જો બચ્ચે રમાડવા આવ્યા. ઘેટડા બચ્ચું જારી આવ્યો. તો એમ છે આવ્યો અહીંયા.
સારું ના નનકુ નનકુ ભાગી જશે.
તો મિત્રો, અત્યારે વાગી ગયા હે 5. 5 તો નથી, હવે 5:30 થઈ ગયા હે. અને જો હું, વિદિત અને ભવ્યાંશ અત્યારે ઉમાકડે બકરાને બચ્ચા હતા તો રમડવા ગયા હતા. ઉમાકડેથી તો જલ્દી વરી આવ્યા, કેમ કે હવે બાચકા ભરાવા જવાના હે ડુંગળીના. પપ્પા અહીંયા પાણી વારે હે. આ ધોરિયો તો પી ગયો, હવે છેલ્લું પાટિયું હવે આ હે. હા.
સેલ્ફી સ્ટિક નો પેલો બ્લોગ.
હા, ભવ્યાંશ એટલે તો ભવ્યાંશને હજી આવું તા નહોતું, હજી આવું નહોતું, એને ઉમાકાને જ રહેતું, પણ પછી લે કેમ કે બાચકા ભરાવાના હતા એટલે. લો બાચકા ભરાય એ તમને બતાવીએ આગળ. તો જો બાચકા ભરવાનું ચાલુ હે. જો બાચકા ભરવાનું કામ ચાલુ હે. આ પાસે હજી બાંધવાના બાકી હે, ખાલી ભરાઈ ગયા હે. 6 બાચકા ભરાણા હે અને હજી ભરવાના ચાલુ હે. હજી આ લગભગ એક થઈ જશે પૂરો. ભવ્યાંશ, આપે ક્યાં ગયા હતા? બકરા ચાલો. હા, ભવ્યાંશને હજી આવવાનું મનતા નહોતું, પણ પછી આવવું પડ્યું નહીં. હવે ભૂખ લાગી આવી એટલે નાસ્તો કરે.
તો મિત્રો, વાગી ગયા 7, આપણે ચાય પાણી પી લીધા અને આવી ગયા ઘરે વાડીએથી. બાચકા બાચકા ગાડીવાળો ચડાવી ગયો. તો હવે ક્રિયાને કહી કે આજ જે કાલના વિડીયોમાં આપણી કમેન્ટ હતી એના નામ બધાના બોલી દે. તો ક્રિયાબેન અત્યારે આવી ગયા. હમણાં ક્રિયાબેન ઓછી દેખાય, કેમ કે હમણાં એ ટ્યુશન હલી જાય, આખો દિવસ એનું વાંચવાનું, એટલે અમે પણ એને ક્યાંય ખોટી નથી કરતા, એનું કામ કરવા દઈ.
તો.
હવે આપણે કમેન્ટ એના નામ જણાવી દઈ. અને રોજની એક સ્પેશિયલ કમેન્ટ તો હોય જ ખાસ કે તમારું ગામ કયું? તો અમારું ગામ એ કંઢેરાઈ, તાલુકો ભુજ અને જિલ્લો કચ્છ. હમણાં તો તમે કંઢેરાઈ ગામની ચર્ચા સાંભળતા જ હશો. ગમે એ ન્યૂઝમાં જાઓ, કંઢેરાઈનું નામ આવતું જ હશે. એબીબી, વીટીવી, ગમે એ ચેનલમાં.
તો આજ તક હોય, જીટીવી હોય, ગમે એમ અત્યારે સવાયેલું છે, કેમ કે
એક યુવતી હતી 18 વર્ષની, જે બોરવેલમાં પડી ગઈ હતી, એટલા માટે કંઢેરાઈ ગામનું નામ ફેમસ થઈ ગયું હતું. અને યુવતી હતી I think Banaskantha ને રાજસ્થાનની હતી.
રાજસ્થાન. ઇન્દિરા મીણા નામ હતું એનું બિચારીનું.
ઇન્દિરા મીણા નામ. અને એ યુવતી બોરવેલમાંથી નીકળી તો ખરી, પણ હવે બચી શકી નથી. તો ભગવાન એની દિવ્ય આત્માને શાંતિ આપે અને એના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે. તો લક્ષ્મી આહિર, નાઇસ, તો thank you. પછી છે નંદલાલ આહિર, અમે તમારો વ્લોગ ડેલી જોઈએ છીએ, તો thank you ભાઈ, તમે અમારો વ્લોગ જોવો અને આવી જ રીતના તમે રોજ સપોર્ટ કરતા રહેજો, રોજ વિડીયા જોતા રહેજો.
સપોર્ટ કરતા રહેજો.
જય શ્રી કૃષ્ણ. તો જય શ્રી કૃષ્ણ નંદલાલ આહિરની બીજી કમેન્ટમાં પણ છે. જેજીએમ, રામ રામ, જય દ્વારકાધીશ. અને એમ કહે કે હવે પરીક્ષા આવવાની એ નજીક 10મા ધોરણની. તો હું જો હવે તમને અત્યારે વ્લોગમાં ઓછી જ વિડીયોમાં દેખાતી હઈશ, ખાલી એન્ડિંગ કરવાની હોય એટલી જ વાર હું કમેન્ટ એના નામ બોલ્યા મને એન્ડિંગ કર્યામાં હું આવું, બાકી તમને ઓછી દેખાતી હઈશ. જો હજી ચોપડા અહીંયા જ બહાર પડ્યા છે, એટલે આખો દિવસ વાંચ્યામાં જ જાય છે. શામજી આહિર, જય માતાજી. તો જય માતાજી. કૃષ્ણ આહિર, જય શ્રી કૃષ્ણ. તો જય શ્રી કૃષ્ણ. ભરતભાઈ પટેલ, જય દ્વારકાધીશ. તો જય દ્વારકાધીશ. ચાડ હરિભાઈ ભગુ, જય શ્રી કૃષ્ણ. તો જય શ્રી કૃષ્ણ. મિસ્ટર ચાવડા 100, તો thank you. Rajesh Patel, Priyaben very good speaking, good job. Thank you Rajesh Patel. અને મેં તમને કાલ કીધું હતું કે મારું નામ પ્રિયા ને ક્રિયા હે, તો તમે અમારી કમેન્ટ, અમારો વિડીયો જોયો, અમારું મેં તમને કીધું હતું એ તમે સાંભળ્યું અને મારું નામ ક્રિયા લીધું, એ બદલ તમારો પણ આભાર.
રાજેશ પટેલ એને આપણે દરરોજ વિડીયો જોવે ને એટલે એને ખબર જ હોય કે નામ જો પાછા એને એક જ વારમાં થઈને નામ એને યાદ રહી ગયું.
ખબર જ હોય
તો રાજેશ પટેલનો ખૂબ ખૂબ આભાર.
અને તમે અમારી રિક્વેસ્ટ સાંભળી એ બદલ પણ. Lalji Ahir, nice, thank you. Rajesh Patel, Ram Ram, hard working family, તો thank you. Karnabhai Avadiya, કાના બાપા, તો કરનાભાઈ અવાડિયા અને કાના બાપાને રામ રામ અને જય શ્રી રામ.
એનવી ચૌધરી, રમેશ આહિર, જય માતાજી, જય માતાજી. રોહિત ગુજરિયા, જય માતાજી, તો જય માતાજી. અને આ એનવી ચૌધરી, તો એનવી ચૌધરીનું ચેનલ પણ હે. અમે પહેલે તમને આગળના વ્લોગમાં પપ્પાએ જણાવ્યું હતું કે એનું ચેનલ એ તમે એને કહેશું, તો એનું ચેનલ ફાઇનલ હે. અમે એના રોજ વિડીયો જોઈએ, તો તમે પણ આટો મારતા આવજો જરીક એના ચેનલમાં, એને પણ સપોર્ટ કરજો. રમેશ આહિર, જય માતાજી, તો જય માતાજી. કરનાભાઈ અવાડે, કાના બાપા.
એ બે ડો એને રામ રામ.
હા.
એ આપણા જે જબરા ફેન થઈ ગયા ભાઈ, રોજ હોય comment.
Mental DC 1 town name તો કંડેરાઈ, એ તમને આગળ
જણાવી દીધું. હવે તો મિત્રો તમે અમારા ગામનું નામ ભૂલાશે નહીં. અમે અમારું ગામ નકશામાં તો હતું નહીં, પણ હવે આખા હિન્દુસ્તાનમાં પ્રખ્યાત થઈ ગયું.
પણ હવે થઈ ગયું. તનુ શાહિર, જય માતાજી, તો જય માતાજી. અને કિશન ચાટ, જય માતાજી, તો જય માતાજી કિશનભાઈ. તો આટલી કમેન્ટ એના નામ હતા.
જયવીર હુંબલ.
અને જયવીર હુંબલ, જેની કમેન્ટ હરેક વિડીયોમાં હોય, આ વિડીયોમાં નથી તો તમે આગળના વિડીયોમાં કમેન્ટ કરતા જ.
એટલે આ વિડીયો નથી, પણ આપણે આગલો વિડીયો હતો ને એમાં એનું કમેન્ટ હતી, પણ એમાં આપણે કાલ આપણે નામ લેવાનું નહોતું.
હા.
તો આજે આપણે એનું લઈ રહી દઈએ ને કદાચ કોઈ મિત્ર ભૂલથી પણ જો કદાચ નામ ના આવતું હોય તો ખોટું લગાડશો નહીં. એમાં આગળ પાછળ કદાચ શું કે કમેન્ટ રહી જતી હોય, એટલે કદાચ આ કમેન્ટો બોલીએ ને એના કદાચ પાછળથી કે કમેન્ટ આવતી હોય ને તો નામ કદાચ ન બોલાતું હોય,
તો એનો અમે આગળના વિડીયોમાં નામ જણાવી દઈશું.
અને આ જેટલા મિત્ર કમેન્ટ કરે ને આપણે ડેલી બધા કમેન્ટ કરે જ છે, એટલે તમારા તમામ મિત્રનો ખૂબ ખૂબ આભાર અને thank you અમારો વિડીયો જોવા બદલ.
આવી જ રીતના સપોર્ટ કરતા રહેજો. તમે કમેન્ટ કરો એ બદલ આભાર. અને કોઈ પણ કમેન્ટનું નામ રહી જશે તો અમે આગળના વિડીયોમાં જણાવી જ દઈશું. અને હવે વિડીયોની કરી રાખી એન્ડિંગ. વિડીયો થઈ જશે ઘણો લાંબો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું હવે કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી રામ રામ, સીતારામ, જય માતાજી, જય દ્વારિકાધીશ.